Vadgam તાલુકામાં સારા વરસાદને લઈ લોકોમાં ખુશીની લહેર. વડગામ ખાતે પાંચ ઇંચ વરસાદ ખાબકતા જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાયા. વડગામ શાળા નંબર એકના મેઇન ગેટ આગળ પાણી ભરાવાને કારણે શાળાએ આવતા બાળકોને પાણીમાંથી ચાલવા મજબૂર બન્યા. વડગામ તાલુકામાં વરસાદની ધમાકેદાર શરૂઆત થતાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી ભરાવાને કારણે વડગામ પ્રાથમિક શાળા નંબર એકની દિવાલ ધરાશયી થઈ હતી. દિવાલની બાજુમાં ઉભેલ જીવંત વીજ પોલ પર તૂટેલી હાલતમાં દિવાલ અડી ઊભેલી જોવા મળી હતી. કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા વીજ તંત્ર દ્વારા દિવાલથી વીજ પોલને દૂર કરવામાં આવે એવી શાળાના શિક્ષકો માંગ કરી રહ્યા છે.
સાહેબ, શું હતી રજૂઆત તમારી?
હવે આ વડગામ શાળાના પાલનપુર રોડ ઉપરનો ગેટ છે એ ગઈકાલના ભારે વરસાદમાં પડી ગયો છે અને એની બાજુમાં વીજ પોલ છે, એટલે તાત્કાલિક એ વીજ પોલ જી બોર્ડ એને એની લાઈન તપાસ કરી અને ઉકેલ લાવે, જેથી કરીને કોઈ આગળ ભારે જાનહાનિ ના થાય અને શાળાના બાળકોની અવર જવર ત્યાંથી હોય છે, એટલે ઝડપથી એનો ઉકેલ આવે. બીજું, અમારી શાળામાં ગોળા રોડ ઉપરના ગેટમાં અંદરની બાજુએ પાણી ભરાય છે, તો પંચાયતને જાણ કરવાથી એની સફાઈ થાય છે, પણ તેમ છતાં પાણીનો પૂરો નિકાલ થતો નથી. તો પૂરો નિકાલ કરવા માટે તંત્ર એ દિશામાં કોઈ પગલું લે તો વધારે સારું.
શું નામ સાહેબ આપણું?
રઘુભાઈ જગોડા.
Bureau report Anil Kolatar.